છેલ્લા કેટલાક સમયથી ખેડૂતો કપાસના નીચા ભાવના કારણે ભારે હાલાકી ભોગવી રહ્યા છે અને જેની માટે તેમણે ઘણા આંદોલન અને વિરોધ પણ સરકાર સામે કરી લીધા છે. ત્યારે આખરે કંટાળીને હવે ખેડૂતો કપાસના પાકને મૂકીને અન્ય પાક તરફ વળ્યા છે.
આ છે સંખેડા તાલુકાનું માલપુર ગામ, જ્યાં પ્રગતિશીલ ખેડૂત દક્ષેશભાઈના ખેતરમાં હવે બોરની ખેતી થવા લાગી છે. હા, આ વાત સત્ય છે કે બોરની ખેતી થાય છે અને તે પણ એપલ બોર. આ એપલ બોરની ખેતીના કારણે દક્ષેશભાઈને કપાસ કરતા પણ વધુ સારું વળતર મળ્યું છે.
જેમાં ઉત્પાદન સારું મળે છે. કપાસમાં ઝંઝટ વધારે હોય છે, ભાવ ઓછા હોય છે, મજૂરી વધારે થાય. જ્યારે એપલ બોરમાં એક જ વખત ખર્ચો આવે છે, જેમાં બિયારણનો ખર્ચો સો રૂપિયે એક કલમ લગાવી છે. જે ઉત્પાદન મને કપાસમાં અઢી વીંગામાં મળતું હતું, એ જ ઉત્પાદન એપલ બોરમાં મને ખાલી એક વીંગામાં મળે છે.
એપલ બોરની ખેતીમાં કપાસ જેટલો ખર્ચ થતો નથી અને તેનું ઉત્પાદન પણ વધારે મળે છે, જેથી કપાસની અવેજીમાં બોરની ખેતી કરવી વધુ ફાયદાકારક બને છે.
લગભગ વીસ કિલો જેવા બોર ઉતરે છે. આગલા વર્ષોમાં જેટલા જે વર્ષો જાય તેમાં ચાલીસથી પચાસ કિલો બોર આપે છે એક એપલ બોર. તો બજાર ભાવ બી એનો સારો મળે છે, એની ક્વોલિટી બી સારી હોય છે. તો દરેક ખેડૂત માટે તો બહુ સારું છે.
એપલ બોરની ખેતી કરતા કરતા ખેડૂતોને પોતાનું નુકસાન દૂર થઈ જશે તેવી આશા પણ છે અને ખાતરી પણ, કેમ કે એક રોપમાંથી વીસ કિલો બોર ઉતરે છે અને ત્યારબાદ તો ચાલીસથી પચાસ કિલો, એટલે ખેડૂતોને આશા સેવાય તે સ્વાભાવિક છે. Rafiq Daniwala, G S T V, Chhota Udepur.